તો ગાઈસ, ફાઇનલી અમે કંજરી ચોકડીએ ઊભા છીએ અને ટ્રાફિક તમે જોઈ શકો છો. સાની પાર્ટી?
આપણે 10K.
10K, ઇન્સ્ટાગ્રામમાં 10K થાય એની પાર્ટી. તો ગાઈસ, ગુડ મોર્નિંગ. મોગલમાના મંદિરે આવ્યા છીએ સવાર સવારમાં દર્શન કરવા. ચલો, દર્શન કરી લઈએ. તો ગાઈસ, ફાઇનલી દર્શન કરી લીધા છે. તો ફાઇનલી દર્શન કરીને આવી ગયા છે. મોગલમાન મંદિરે ગયા, પછી હનુમાન દાદાના મંદિરે, કારણ કે આજે શનિવાર હતો એટલે. અને ફર્સ્ટ ક્લાસ આપણે તમને બતાવું મેં શું કરું છું ઘરમાં. દૂધ ગરમ કરવા મૂક્યું છે, એટલે આપણે દૂધ અને ટોસ્ટ ખાઈ લઈએ, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. આહા! તો ગાઈસ, અમે છોકરાઓ જોડે સંતા કુકડી રમીએ છીએ અને પકાઈએ છે.
ઓકે.
ચલાઈ જાય.
પાંચમા ટાઈમ બરોબર.
એટલે એક મિનિટ, એટલે કેવું કેવું?
પાંચમા આવું જે કરે ને આવું ટાઈમ ટાઈમ એ પાક્કા.
ત્રણ જણા કરશે ને આવું.
એટલે કેવું કેવું, ત્રણ જણા?
આમ નામ કરે ને આપણે નહીં સિંગલ જણા ત્રણ.
હા, લે, તમને સમજણ પડી.
દેખ, અમે ત્રણ આવું કરીએ ને.
પણ ત્રણ જણા આવું કરે ને બધા આવું.
હા, અમે ત્રણ પાક્કા.
એ પાકા, આ પેલા કાચા.
હા.
ઓકે, ચલો.
ચલો, એક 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 કોઈ નહીં પાકું. ચાલો બે હો.
હવે ગાડી આવે. હલો, તમે હાથ પલટાઈ નહીં દેવાનો કે?
અમે ત્રણ પાક્કા. અમે.
તો હવે એને ચલો, ખીચડો ખંડાળો નહીં.
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
હલા, એક ને એક ને શું કરો છો?
અરે
ઊંધું ઊંધું બસ.
અરે
ઊંધું. અલે ઊંધું ના છતો.
કઈ કોઈ નહીં, એ તો હું પાકો છું પહેલેથી.
ચિંટુ પાકું એક.
અરે.
તાર માથે જાંગ. તો હે ગાઈસ, ગુડ ઇવનિંગ. બપોરેથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે 2:30 વાગ્યાથી ને હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને ઓ બાપા મરી ગયો, અને જયમીન, ગોલુ અને આ બે છોકરાઓ અહીં ઊભા છે. તો ગાઈસ, ચલો હવે થોડી વારમાં વ્લોગ કન્ટિન્યુ કરીએ. થોડી વારમાં હાલોલ જવાનું છે, એટલે હાલોલ જવાનું છે ગાઈસ. અને ગાઈસ, લાઈટ આવી, કોમલ આવી ગાઈસ.
આ લાઈટ આવી ગઈ છે
શાકભાજી લઈને આવી.
અને વિમલ ને
કંપની બાજુ કઈ જાય ઊંધી ઊંધી. એના બ્લોગમાં આવવાનું નહીં ગમતું એટલે. કોમલ શું કરવા કે છે?
વિડીયો બના કે પણ આવતી જ નહીં તમે.
તો બ્લોગમાં તો આવતી નહીં તો કઈ વિડીયો બનાવવાની હતી? તો ફાઇનલી પરી આવી ગઈ છે. જય માતાજી, જય માતાજી બોલ.
જય માતાજી,
પછી હું બોલાડ્યું જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા, અને પેલો બાજુ પરીની મમ્મી હસે છે, પરીની મમ્મી હસે છે.
ભાભી છે
એવું છે કોને?
સામાન મા મમ્મી જા પડી ઓ પડી જા, પેલા બગલા ઉડા દે.
હા એમ. પણ શું ખાય મોઢા હું ખાય કાઢ નાખ.
ક્યાં એ ઉડી ગયો એના પેટ તાપા તો નીકળે એ પાહો દેવાનો.
જતો રહ્યો, જતો રહ્યો.
ના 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 એ હતી તો
ઉભરે આવું દોરું પડશે.
તો ગાઈસ ફાઇનલી મેં હર્ષદ અને આકાશ જઈએ છીએ અમે હાલોલ, કારણ કે હર્ષદે બાઇક લીધી છે તો રેડિયમ કરાવવા માટે. તો ચલો હાલોલ જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ સાઈ રેડિયમ માટે અમે આવ્યા હતા હર્ષદની ગાડી લઈને. રેડિયમ કરાવી દીધું છે, ટાયરે વ્હાઈટ પટ્ટી મરાવી દીધી છે ગોલ રાઉન્ડ. હવે જશું ઘરે. તો ગાઈસ આ બાજુ હર્ષદની ગાડીનું રેડિયમ થઈ ગયું છે અને આ બાજુ આકાશની ગાડીનું થાય છે. તો ગાઈસ ફાઇનલી અમે કંજરી ચોકડીએ ઊભા છીએ અને ટ્રાફિક તમે જોઈ શકો છો, બહુ ડેન્જર ટ્રાફિક થયું છે અમારે અહીં હાલોલમાં. અહીંયા કોરું છે, અહીંયા ટ્રાફિક, પછી અહીંયા બી ટ્રાફિક, અહીંયા તો ફૂલ ટ્રાફિક છે. અમારા આકાશભાઈ એ પેલપારે કાલ લે હર્ષદ, અરે કાલ આપણે રેન. ગાઈસ ટ્રાફિક ના કારણે હવે અમે રસ્તો બદલી કાઢ્યો છે. ઓ જયલા, અમે હવે અહીંથી નીકળશું બજારમાંથી. તો ગાઈસ આપણે હાલોલ આયા હતા, કેળા લીધા છે અને પાછી તો આકાશની છે અને રેડિયમનું બી કામ બામ થઈ ગયું છે. તો ગાઈસ અમે મંચુરિયન ખાવા આવ્યા છીએ. સાની પાર્ટી?
આપણે 10K.
10K. ઇન્સ્ટાગ્રામમાં 10K થાય એની પાર્ટી. એની તો કઈ પાર્ટી હોય?
હા.
ચલો ગાઈસ, ચલો ખાઈને મળીએ હવે.